લખપત વિસ્તારના ધંગપટ મેધમારૂ સમાજ દ્વારા નવી બોડીની વરણી કરાઈ. લખપત વિસ્તારના ધંગપટ મેધમારૂ સમાજ દ્વારા નવી બોડીની વરણી કરવામાં આવી. સાથે યુવા મંડળ તેમજ મહિલા સંઘની નવી બોડીની વરણી કરવામાં આવી હતી, જેમાં ધંગપટ મેધમારૂ સમાજના પ્રમુખ મેઘજીભાઈ હાજાભાઈ સિજુ, ઉપપ્રમુખ બલિયા હરિભાઈ હીરાભાઈ, મહામંત્રી બલિયા રમેશભાઈ ગોવિંદભાઈ, ખજાનચી બલિયા મનજીભાઈ ધનજીભાઈ, સહમંત્રી જોગુ ભોજાભાઈ આચારભાઈ તેમજ કારોબારી સભ્ય પોવાર માલાભાઈ ડુગરસિંહ, ગોરડિયા હીરાભાઈ ગોપાલભાઈની વરણી કરવામાં આવી અને ધંગ મેધમારૂ સમાજ યુવક મંડળ નવી બોડીની વરણી કરવામાં આવી, જેમાં યુવક મંડળના પ્રમુખ રમેશભાઈ સુમારભાઈ સિજુ, કાર્યકારી પ્રમુખ બલિયા લાલજીભાઈ હીરાભાઈ, ઉપપ્રમુખ બલિયા રવજી પૂજા, ઉપપ્રમુખ ખોખર જગદીશ મંજી, મહામંત્રી ખોખર વાલજી હરજી, ખજાનચી પવાર રતિલાલ ગાગજી, સલાહકાર ખભુ રમેશ સામત, સભ્યો સિજુ તેજા રાધા, બલિયા સુરેશ ધનજી, ખોખર કિશોર પેથા, ખોખર મહેન્દ્ર મંજીની વરણી કરવામાં આવી હતી. તેમજ ધંગ મેધમારૂ સમાજ મહિલા મંડળની વરણી કરવામાં આવી, જેમાં પ્રથમ કમળાબેન વિમલ, ઉપપ્રમુખ જોગુ શાંતાબેન ગોવિંદ, મહામંત્રી સિજુ સીતાબેન પ્રફુલ તેમજ સહમંત્રી ખંભુ રમીલાબેન ગોવિંદ, ખજાનચી ખોખર નાનુભાઈ બાબુલાલ, ખજાનચી બલિયા ખેતુબાઈ રમેશ, કન્વીર બલિયા ગંગાબાઈ મંજી, સહ કન્વીર સિજુ લક્ષ્મીબેન વાલજી, ઓડિટર સિજુ લક્ષ્મીબેન નાથાલાલ, સહ ઓડિટર ખોખર મીનાબેન ગાગજીની વરણી કરવામાં આવી હતી. તેમજ સલાહકાર ખંભુ ગંગાબેન મુરજીભાઈ, ગોરડિયા માનબાઈ ભીમા, સિજુ ચાપુબેન વિશ્રામ, પાયર મેધબાઈ બુધા તેમજ કારોબારી સભ્યો ખોખર દેવલબેન દામજી, બલિયા રેખાબેન રતનસિંહ, બામણિયા પ્રિયાબેન સતીશ, સિજુ શીતલબેન જીવણ તેમજ પરગડુ મૂલબાઈ પેથા, ખોખર મેધબાઈ વાલજી, ખોખર અજબાઈ કરમસિંહ, પાયર પરમાબાઈ ગાગજી તેમજ પાયર માનબાઈ લધુબાઈ વગેરેની વરણી કરવામાં આવી હતી તેવું એડવોકેટ રમેશભાઈ બલિયાની યાદીમાં જણાવાયું હતું. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani, તાલુકો નખત્રાણા.